આ ક્યારની હું અહીંયા ઊભી છું, 5 મિનિટ થઈ ગઈ, તમે કેમ કંઈ બોલતા નથી? ઉદાસ લાગો એવું લાગે છે મને.
ઉદાસ જ હોય ને, આમાં શું કરું બીજું બોલ, કાંઈ સમજ નથી પડતી શું કરવું એ.
પણ શું થયું? કંઈક વાત કરો તો કંઈક ખબર પડે ને મને. એમને એમ કેમ ખબર પડે? હું કંઈ ભગવાનની દીકરી છું?
એવું ક્યાં મેં તને કીધું કોઈ ભગવાનના દીકરા હોય? આપણે આમ તો ગણ તો બધા ભગવાનના દીધેલા જ કહેવાય. પણ સાંભળ, જો વાત જાણે એમ છે ને કે વાત આપણા લગ્નની છે.
તો એ તો થવાના જ છે ને.
પણ હવે ચિંતા એ વાતની છે કે મારે ને બાપુજીને ઓલા રાજને લગ્નમાં બોલાવવો નથી, અને બા એ જીદ પકડી છે કે એને કંકોત્રી જો, એને બોલાવો. પણ હવે આ બાપુને હું એમ ઈચ્છી છી કે આ જે જૂનું વેર છે ને, આ રાજના બાપુએ છે ને આપણા બાપુ હારે કંઈ બહુ સારું નથી કર્યું.
સાચું કહું ને, મને બાનો ફોન આવ્યો હતો, એટલે તમારા બા અને મારા સાસુનો. મને એને છે ને બધી વાત કરી દીધી છે. અને જો
હવે તને તારી ઉપર એ ફોન આવી ગયો એમ ને તઈ, એટલે તું મને મળવા આવી એમ કે ની બાનો ફોન આવ્યો એટલે જ એ હુંથી નથી આવી.
તો પણ એ પણ હે ભગવાન, એમાં આટલા ગરમ શું કામે થાવ છો?
અરે ગરમ નથી થતો યાર, તું સમજવાની કોશિશ કર. હવે બાપુજી યારે જો આટલું ખરાબ કર્યું હોય અને એને લગ્નમાં બોલાવીને તો ગામ જ વાતું કરશે.
બાની વાત છે ને, આમ જોઈએ ને તો બાની વાત સાચી છે.
શું હાચી છે?
હા તો સાચી જ છે ને. જો આ પ્રસંગમાં આ જે વેરઝેર હોય ને એ પ્રસંગમાં જ ભૂલાય, બાકી ક્યારેય એ છે ને વેરઝેર ખતમ નથી થતા. અને જો આપણા ભાઈઓ જ લગ્નમાં નહીં હોય ને તો કેટલું ખરાબ દેખાશે ખબર છે? અને આમ કહેવાય છે ને કે કુટુંબ વિનાનો પ્રસંગ છે ને એ પ્રસંગ ના કહેવાય.
તારી વાત મને બધી ગળા હેઠે ઉતરે છે, પણ આપણે દુનિયામાં કાંઈ અમારું ઘર કે આપણું ઘર એકલું તો છે નહીં કે જેમાં ઘરના પ્રસંગમાં નહીં હોય.
આપણે બીજાનું નથી જોવાનું, આપણે આપણું ઘર જોવાનું છે. તમે બીજાની શું કામે વાત કરો છો? એ તમારા ભાઈ નથી થતા? એ આપણા ન ગણાય? તમે જ કહો, તમે ના પાડી દો એટલે હું વાત નહીં કરું બસ એના વિશે. નથી એ આપણા?
અરે આપણા જ છે, આપણું જ લોહી છે, મોટા બાપાનો દીકરો છે, હું જાણું છું. પણ હવે આ વેર જ એવું લઈને બેઠા છે બાપુજીને, તો હું બાપુજી કે એમ કરું છું, તો એટલે પછી કઈ ખોટું તો કરતો નથી.
અને તમે વિચાર કરો, જો આપણું ભાઈઓ કુટુંબ પ્રસંગમાં હોય તો કેવું હેરો ભેરો પ્રસંગ લાગે, તમે જ કહો કેવી મજા આવે. અને જો ભાઈ કુટુંબ નહીં હોય ને તો પાડોની હગા પાડોશી અને સગા સંબંધીઓને છે ને આ બે શબ્દ છે ને કડવા બોલવાનો મોકો મળી જશે, એટલું યાદ રાખજો.
બોલાવશું ને તોય બોલવાનો મોકો મળી જાય. આ છે ને ગામના મોઢે કઈ ગવણા ન બંધાય.
બોલાવીએ ને ભાઈ કુટુંબને બોલાવીએ ને એ બે શબ્દ કોકના કડવા સાંભળી લેવાય, પણ આ નો આવે ને જ્યારે એ માથામાં ઘા વાગે ને એ બહુ આકરા હોય.
હું તો સાચું કહું છું કે છે ને આ સંબંધ સુધારી દ્યો.
તો ભાઈ હું અહીંયા એટલે ચિંતામાં ઊભો હતો, તે મને પૂછ્યું એટલે મારે તને કહેવું પડ્યું.
પણ એમાં ચિંતા છે નહીં, તમે માની જાઓ, અને તમે માની જાઓ તો તમે બાપુજીને મનાવી લ્યો. બા તો માનેલા જ છે.
ભાઈ બા તો તૈયાર જ છે ને બોલાવવા, એ તો બળિતરા હાલે છે ઘરમાં. જે દીની કંકોત્રી સપાણીને આવી છે ને, લખાઈ ગઈ વેસાઈ ગઈ, એક આ રાજની બાકી છે એ લખેલી જો પડી, મને ખબર વગરની બાઈ લખી નાખી, એ જ પિંજણ હાલે છે 8 દીથા ઘરમાં.
હા, તે બાની વાત હાસી જ છે. એ તમને છે ને આ જણને કાંઈ ખબર ન હોય કે વ્યવહાર કેમ હાલતા હોય. એ બાની વાત તો હાસી છે. હું તો છે ને એની હારે જ છું ને મને તો હંધી વાત એની હાસી જ લાગે છે.
આ વ્યવહાર છે ને બધા જણ જ કરે, આ મરદનું જ કામ છે વ્યવહાર કરવા, કે બાયું ન કરે. પણ આ તે જે વાત કરી ને કે ભાઈ ઘરના છે એને બોલાવવા પડે, એ વાત ઉપર હું કંઈક વિચાર કરી, બરાબર?
વિચાર નથી કરવાનો, વિચાર કરવાનો થતો જ નથી. આપણે એને બોલાવવાના છે, બીજું કાંઈ નહીં. અને કંકોત્રી દેવાની છે.
હવે યાર મને છે ને શું કરવું ને કઈ સમજ નથી પડતી.
એમાં હમજ છે નહીં, એ થોડાક કાંઈ આપણા દુશ્મન છે કે કાંઈ પાડોશીને આપણે એવી રીતે બોલાવા છે? કાંઈ પારકા છે? છે તો આપણા જ ને. એમાં તો માથું ઊંચું કરીને આમ ટેકે ઊભા રહે.
હવે બાપુજીને પછી મારે શું જવાબ દેવો? અટાણ સુધી હું એની હામાં હા મળાવતો હતો, બરોબર? હાલ એક વખત તારી વાત માની એ લઉં કે એને બોલાવું, હું પોતે જઈને કંકોત્રી દે, પણ હવે બાપુજીને મનાવવા ને એ છે ને લોઢાના શેણા સાવવા જેવું છે.
કાંઈ નથી, કોઈ કામ છે ને એવું નથી કે આ કામ ન થાય, હંધુય કામ થઈ જાય. જો આપણે છે ને કરવાની દાનત હોવી જોઈએ.
તારી વાત તો બધી હાચી, પણ તને ખબર છે ને આ થૂકેલું સાંટવું ને એ બરોબર છે.
અરે હું તો એમ કહું, બાપુજી પાસે ભલે ને હાથ જોડવા પડે, માથું નમાવવું પડે, પગે પડવું પડે, પડી જાવ, પણ છે ને બાપુજીને મનાવી લ્યો તમે.
ભાઈ એ તો બાપ છે, તો બાપની સામે તો કદાચ પગમાં હું ઢળી જવું પડે ને હેઠે તોય તે વાંધો નહીં.
અને મને ખબર છે બાપુજી માની જ જાહે.
એ બધી વાત છોડ, હાલની હું મારી રીતે બધું કરી લે, તે કીધું એટલે હવે એનો રસ્તો મારે કંઈક કરવો જ જોહે. બાપુ તમે મારા હાહરાન ઘેરે છે ને લગ્નની ના પાડી દો, મારે નથી લગ્ન કરવા આવે.
કેમ અચાનક આવી વાત કેમ કરે છો?
તો હું કહું બીજું, તમે કઈ રાજને કંકોત્રી દેવા દેહો નહીં.
હવે તમે એનો દીકરો થા મને આપણે બે હારી જ હતા. તારી માં એક ધૂણતી હતી કે હવે તું કેમ આમ અચાનક પાછો ફરી ગયો, કઈ દઈશ ન હોજી?
ફરવામાં જો બાપુ એવું છે ને, હું તમને સાચું કહું કે આ મારું નસીબ કયો કે આપણા ઘરનું નસીબ કયો, આ મારી ઘરવાળી જે છે ને એ મને મળી, એણે મને બધી માંડીને વાત કરી. ખરેખર એણે જે કીધું ને એ મારા હૃદયને સ્પર્શી ગયું ને એટલે હું આ બધું તમને કહું છું.
એણે મને એમ સમજાવ્યું કે પરિવાર છે ને એક તાતણે બાંધેલો હોય ને તો જ સારો લાગે. ગામવાળા એ કે તમે બોલાવશો તોય વાતું કરશે અને નહીં બોલાવો ને તોય વાતું કરશે, કે ગામના મોઢે ગહણા બાંધવા જવાતા નથી, બરોબર? અને આમ જોવા જાઓ ને તો એની વાત ખરી એ છે કે ભાઈ પરિવાર છે ગમે એમ તોય આપણો, અને આપણે જે કાંઈ વેર વેર ઝેર હતું એ મોટા બાપા વૈયા ગયા, એની હારે વયું ગયું એમ માની લેવું. અને મૂળ તો ભાઈઓ જ, અને કહેવત છે ને, ભાઈઓ બાંધે 100 વાર ને ઉવડ બાંધે એક વાર. એટલે મારા ગળે તો આ વાત ઉતરી ગઈ છે, પણ હવે જો તમે માની જતા હો ને તો જ મારે લગ્ન કરવા છે, નકર મારે લગ્ન કરવાના થતા નથી હવે.
અરે પણ મને ખબર પડે કે પરિવાર એ તાતણે બંધાણેલો હોય ને તો સારું કહેવાય, પણ એ તાતણો જ મોટા ભાઈએ તોડી નાખ્યો છે, તો પછી હવે એ બાજુ જઈને ફાયદો શું છે આપણને?
જો બાપુ તમે જ બોલ્યા ને કે મોટા ભાઈએ, તો હવે આપણા પરિવારમાં મોટું કોણ? તમે જ ને. તો હું મારી અને આ વહુની એવી ઈચ્છા છે કે આ તાતણો તમે મોટા થઈને બાંધો ને તો વધારે સારું.
પણ એ તો જેને ઘા વાગ્યા હોય ને એને ખબર હોય, એની જે ઘા માર્યા છે ને એ રૂઝાય એમ નથી. આ તું આવી વાત કરવી રહેવા દે અને આ આંગણે આવેલો પ્રસંગ છે ને ઊભો રાખવાની વાત નહીં કર.
બાપુ મારા ખાતર માની જાવની આ વાત, ખરેખર આપણું આંગણું શોભી ઉઠશે હો.
સારું, હવે લગ્ન તારે કરવા છે અને તારા લગ્નને બાને જો વેર ઝેર ભૂલાઈ જતા હોય એકબીજાને તો સારું, બીજું હું બસ તારા માટે થઈને હું મારું વેર ભૂલી જાઉં છું બસ. <laughs> દીકરાથી મોટું બાપને શું હોય? આ તો અત્યાર સુધી મારો દીકરો મારી રાહે હાલતો હતો એટલે મને એમ હતું કે હું સીધા સીલે જ હાલું છું, પણ આજ મને ખબર પડી કે હું મારા અહમમાં હતો, હકીકત સીધા રસ્તે નહોતો હાલતો.
ખરેખર એમાં તમારા એકલાનો અહમ નહોતો, થોડોક મારોય વાંક હતો. પહેલાંથી હું જ સમજી ગયો હોત ને તો તમને હું આડે રસ્તે હાલવા ન દેત બાપુ. પણ જે થયું તે, આપણે હવે એને જાતે આમંત્રણ દેવા જવું છે.
અરે હું આવીશ આમંત્રણ દેવા જવું હોય ને, બસ તારા માટે થઈને બધું ભૂલવા તૈયાર છું. મારો દીકરો જે વાતમાં ખુશી રહેતો હોય ને એ હું કરવા તૈયાર છું.
તો તમારે આપણે છે ને હવે મારા લગ્ન ધામધૂમથી કરીશું.
હા, પણ જો હું તને શું કહું છું, હવે લગ્ન ધામધૂમથી કરીશું, પણ લગ્ન આવે ને એ પહેલાં જે કાંઈ વાડીના કામકાજ હોય ને એ બધા પતાવી દેજે. તારા લગ્ન આવે ને એટલે 15 દિવસ વાડી આંટો મારવા કોઈને જવાનું નથી.
અરે હવે મૂળ વાર લગ્નને અઠવાડિયાની રહી છે, બરોબર? અઠવાડિયું પછી એટલે 15 દિવસ થઈ ગયા ને, તમે તમારા વાડીની ચિંતા છોડી ગયો, બહન થાય કામ હું છે ને આ 2 દીમાં પતાવી દો.
હા હા,
બોલો.
બસ એ જ કરવું છે. અને આપણા આંગણે હવે તે કીધું એમ રાજ પહેલો હશે બસ. ગામ આવે કે ન આવે, રાજ આવે એટલે બધું આવી ગયું.
હા તો હવે બીજું તો હું કહું તમને બાપુ, તમે મારી વાત માની ગયા, બસ આનાથી વધારે ખુશીની વાત મારા માટે બીજી કોઈ નથી. અને મારી માને આ વાતની ખબર પડી છે ને?
એ તો હરખ ફદુડી થઈ જાય. એને ખબર પડી છે ને કે રાજને આમંત્રણ આપવા તૈયાર થઈ ગયા એટલે એ તો બહુ રાજી થવાની છે.
હા,
અને હકીકત હાસું તું કે એમ એ જ છે, કુટુંબમાં ભાઈઓમાં વેરઝેર હોય પણ એ જિંદગીભર ન રાખવાનો હોય. સમય આવે ભૂલી જાય ને એ જ માણસ હાસો કહેવાય. બાકી ઠેઠ સુધી મર્યા સુધી થોભી રાખે ને એ માણસમાં ન આવે.
ખરી વાત છે તમારી બાપુ, પણ તમે જે નિર્ણય લીધો ને ખરેખર બહુ સારો નિર્ણય લીધો.
સારું, તો આપણે છે ને સમય આવે આમ તો એક કામ કરીને આપણે હવે આ વાત સારી નીકળી છે ને સમાધાનની, તો રાહ નથી જોવી, આપણે અત્યારે જ જઈએ.
હું તો એમ જ કહું છું કે બાપુ તમે મોડું ન કરો.
હાલો હે ભગવાન.
હાલો,
આજે ગામમાં કાળુભાઈ મળ્યા હતા. હા, નહીં કહેતા હતા કે આ તારા કાકાને ઘરેથી કંકોત્રી નથી આવી. હવે આ ગામના મોઢે તો ગાણા નહીં બંધાય ને, એને લોકોને શું જવાબ દેવો કાંઈ સમજાતું નથી.
કઈ નહીં, જવાબ શું દેવાનો છે, થાય એ જોયું જાહે. હવે આપણને ખબર જ છે કાકા આપણને બોલાવવાના તો છે જ નહીં, ગમે એ કરશો. આ તમે નમતી દઈ આવ્યા, માફી માગી આવ્યા, હંધોય કરી આવ્યા, પણ ખબર નહીં એના મગજમાં હજી હું વેરઝેર હાલે છે ને એ જ સમજાતો નથી આપણને.
અરે કાકી, તમે અહીંયા?
કાકી, જયભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છે ભાઈ, મજામાં? કેમ?
બે ભાઈ બરાબર બેટા, પગે ન લાગવાનું હોય, તું તો મારો દીકરો છો.
અરે આ દીકરા માવતરને પગે નહીં લાગે તો કોને લાગશે? કાકી, પણ તમે લોકો અચાનક અહીંયા?
હા, આ તારા ભાઈને છે ને મોડે મોડે અક્કલ આવી ખરી. આ તને લગ્નનું આમંત્રણ આપવા આવ્યો છે તારો ભાઈ.
કાકી, જઈને તો સમજાઈ ગયું, પણ મારા કાકાને તો. કાકા,
રાધા, રડી લેવા દે બે કાકા ભત્રીજાને,
હા, એમ
એમના હૈયાની બધી વરાળ એમને નીકળી જાય.
હા, મન ભરીને રડી લઈને.
લે ભાઈ, હા તને કંકોત્રી દેવા આવ્યો છું.
હે, તમને તો જ્ઞાન થઈ ગયું. આ હું કઈ કઈને થાકી ગઈ તો તમે તો કે ના ના, મારા ભાઈના ઘરે મારે જવું નથી, મારા ભાઈનો છોકરો મારા આંગણે ના જોઈએ, ગમે તે થઈ જાય. તો આ શું થયું? બ્રહ્મ જ્ઞાન ક્યાંથી આવ્યું? હે, સુધરી ગયા લાગે છે.
છોડો ને બા, તમે તે હવે શું.
તું તો બોલીશ જ નહીં, તું એ તારા બાપાની વાદે વાદે ચડ્યો તો.
કાકી, જે હોય જવા દ્યો ને. આ કાકા બિચારા કેટલા હરખેથી આવ્યા છે કંકોત્રી દેવા.
કાકા, હા, મને
હા બેટા, તું મારો દીકરો જ છો. જો મારો દીકરો મારા આંગણે પ્રસંગ હોય અને હાજર ન હોય એ કેવી રીતે બની શકે?
કાકા, હા, કંકોત્રી તમારે મને ન દેવાની હોય. કંકોત્રી તો હગા હોય ને એને દેવાની હોય, વાલા હોય એને કંકોત્રી ન દેવાની હોય. એને તો ખાલી હુકમ કરવાનો હોય.
પણ રાજ, મને એ તો પૂછવા દે આ બે બાપ દીકરાને કે આ તમને બે બાપ દીકરાને આવું હારું બ્રહ્મ જ્ઞાન થયું ક્યાંથી, એ કયો પહેલા મને.
સાચું કહું ને બા, તો આ બ્રહ્મજ્ઞાનની જે તમે વાત કરો છો ને એ સમજણ મને તમારી થનાર વહુએ આપી. ખરેખર હું મારા બાપુજી જેમ કહેતા હતા ને એમ જ કરતો હતો. આંધળો થઈ ગયો હતો વેરમાં. મને તો ખબર જ નથી કે આ વેર શું કહેવાય. મારા બાપુએ કીધું ને મેં માની લીધું. પણ ખરેખર મેં બાપુને કહી દીધું કે જો તમે રાજને લગ્નમાં નહીં બોલાવો ને હવે, તો હું લગ્ન નથી કરવાનો.
વાત તો સાચી છે, આ મેં કીધું ત્યારે ન માન્યા ને એનો મને કોઈ જ અફસોસ નથી, પણ મને એટલો આનંદ છે કે મારી જે દીકરાની થનાર વહુ છે ને એણે તો મારા ઘરમાં આવતા પહેલા જ મારા વર્ષોથી વિખૂટા પડેલા પરિવારને એક કરી દીધો ને એનો મને આનંદ છે. વહુ બહુ સંસ્કારી છે.
જો બેટા, આ ઘરે આ નાનકાના લગ્ન છે અને તમારા બેને ખાસ આવવાનું છે.
કાકા, અમે બે તો વાટે જ બેઠા હતા. તમે કીધું ને એમાં હંધુય આવી ગયું. સાજી વાતના ગાડા ભરાય. રાધા, ઘરમાં જે કામ હોય ને એ હંધાય પડતા મૂક દે. ઘરે તાળું મારીને કાકાને ઘરે જાઓ. આ બધા કામ હોય ને જે હોય ને હાથોપાથ લઈ લે છે.
યાર
આ કાકીને કોઈ વાતની ઉપાધિ ન રહેવી જોઈએ.
અરે હું તો છે ને હવે બેઠી બેઠી રાધા વહુને હુકમ જ કરીશ, રાધા વહુ ઓલું કરો, રાધા વહુ પેલું કરો, મારે નિરાશ થઈ ગઈ.
હા કાકી, તમે છે ને કોઈ કામની ઉપાધિ ના કરતા. હવે હું આવી ગઈ છું ને, હંધુય સંભાળી લઈ. તમારી માથેથી હંધો ભાઈ ઉતરી જાય. અને હું છે ને અંદર જાઉં, આ બધું ઠાકો ઢૂંબો કરીને થેલો પેક કરી લઉં છું ફટાફટ.
હા કાકા, અત્યાર લગી જે થયું ને એમાં કદાચ મારા બાપાની ભૂલ હશે. એની વતી હું તમારી પાસે માફી માગું છું.
બેટા, ભૂલ જેની હોય એની. હવે આ માફી માગવાની વેળા નથી બેટા. આ આંગણે પ્રસંગ આવ્યો છે ને તો હવે તો હસવાના દી છે મારા દીકરા, હસવાના દી છે.
તું ઘરે મળી જા, તું શું કામ આગો રહીશ બેટા?
હા બરાબર.
બસ બેટા.